Banaskantha જિલ્લાના ડીસામાં ઘણી એવી સેવાભાવી સંસ્થાઓ અને સેવાભાવી લોકો છે, જે અનેક વખત જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થાય છે. આમ હાલ તો ગુજરાતભરમાં ઠંડીનો માહોલ પણ જામેલો જોવા મળી રહ્યો છે, જે વચ્ચે ડીસાનું સેવાભાવી મહિલાઓનું સંગઠન એટલે કે સ્ત્રી સમાજ, જે લોકોને અનેક વખત તેમજ જરૂરિયાત મુજબ મદદરૂપ બને છે. જેમાં ડીસાના ચોકસી જ્વેલર્સના સ્વ દેવચંદભાઈ ખેમાજી ચોકસીના સ્મરણાર્થે આજે ચોકસી ખેમાજી ચમનાજી જ્વેલર્સના ખાસ સહકારથી અને સ્ત્રી સમાજની બહેનોની ઉપસ્થિતિમાં ડીસામાં આવેલી ઝવેરીનગર સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને સ્વેટર અને મોજાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણ સ્ત્રી સમાજની બહેનોના હસ્તે કરાયું હતું અને આમ ઠંડીમાં હૂંફ આપતા ગરમ સ્વેટર અને મોજાનું વિતરણ 261 જેટલા બાળકોને કરાયું હતું, જેને લઈને બાળકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આમ આ વિતરણના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
દેવચંદભાઈ ચોકસીના સ્મરણાર્થે તથા સ્ત્રી સમાજના સંલગ્ન સાથે અમે ઝવેરી સ્કૂલના તમામ બાળકો, એટલે કે 261 બાળકોને પોષ મહિનાની કડકડતી ઠંડીમાં સ્વેટર અને મોજાનું વિતરણ કરી રહ્યા છે.
ઓકે.
ચોકસી દેવચંદભાઈ ખેમાજીના સ્મરણાર્થે અમને એમના સહયોગ અને સ્ત્રી સમાજના સહયોગથી સ્વેટર અને મોજાનું વિતરણ અમે લોકો ઝવેરી સ્કૂલમાં કરેલ છે.
ચિરાગ શ્રી માળી સાથે bureau report, Today Gujarati News.